સૌ પ્રથમ તો મારે ખાલી એટલું કહેવું છે કે હકીકતે મેં પહેલા દિવસે પોસ્ટ જોઈ અને મેં સ્ટોરી મૂકી તે એવું નથી કે આ ભંગાર બોઈલોને કીર્તિપટર સપોર્ટ આપે છે પહેલા જ દિવસે જ્યારે પણ મેં જોયું ને કે ભાઈ આવી રીતના થયું છે અને હકીકતે આવું વસ્તુ ના બનવી જોઈએ કેમકે હું જ્યારે મને જ્યારે સુધી ખબર છે ને ત્યાં સુધી મેં મારા ફેમિલીએ મારી બહેનોએ બધાએ વિક્રમ ઠાકોરના મૂવીઓ અમે જોયા છે અને ભાઈ કેટલા મહિના સુધી એમના મૂવી થિયેટરમાં ચાલતા જો કે વિક્રમ ઠાકોરે પોતાના એક માટે અવાજ નથી ઉપાડ્યો એમને એક માટે અવાજ નથી ઉપાડ્યો પણ એમને એમના અવાજ થકી એવા દરેક કલાકારોને જેને નથી બોલાવ્યા ને એના માટે પણ અવાજ ઉપાડ્યો છે તમને ખબર જ છે બીજા સારા સારા કલાકાર કોણ કોણ છે તો આવું તો મારે સરકાર શ્રીને વિનંતી કરવી છે કે આવો કદક્ષન મતભેદ તમારા મનમાં નહી હોય પણ આ વસ્તુ બની છે એ તો પાકું છે

એક અંદરથી એક શીખ મળે ને એવા મૂવીઓ છે કદાચ શની બધા વીઆઈપી લોકોને ખબર નહીં પડે પણ આજે મેં ખુદ એની મૂવીને નિહાળેલા છે અને એટલા માટે મને ક્યાંક ને ક્યાંક એવું લાગે કે જ્યારે ગુજરાતી ઇન્ડસ્ટ્રીઝ સાવ પડી ભાંગી હતી ને ત્યાર વખતે જોરો હવાસમાં એક જ નામ ગાજતું તું વિક્રમ ઠાકોરનું એક જ નામ ગાજતું તું ગુજરાત ઇન્ડસ્ટ્રીઝ ની અંદર જ્યારે બીજા બધા ખોવાઈ ગયા હતા ત્યારે અને એમને સારા સારા મૂવી તો બનાવ્યા પણ સાથે સાથે મૂવી ના તમામ સોંગ સુપર હિટ એમને ગાયા છે અને આજે વાલા એની કદર ના થાય એટલે એની કલા ઉપર કોઈ વ્યક્તિએ લાફો માર્યો હોય ને એવું ફીલ થાય ભલ્લા માણા અહીંયા વાગે અહીંયા ક્યાં વાગે અહીંયા વાગે આજે કોઈ પણ વ્યક્તિ છે એના સારા કાર્યો તમે તમે વ્યક્તિને ભૂલી જાઓ ને અને પછી તમે વ્યક્તિનું પછી પાછળથી સન્માન કર દો ને તો ઈ ઘા તો નો જ રૂજાય વાલા ઈ ઘા રૂજાય નહીં આજે વિક્રમ ઠાકોરે અવાજ ઉપાડ્યો પણ લોકોને એમ છે કે આમ ને તેમને પણ એને હરેક કલાકારની કદર કરી છે જેને નથી બોલાવ્યા ઠાકોર સમાજમાં ઓ ઘણી બેન દીકરીઓને તમને વિડીયો પોસ્ટ કરું વિડીયો હું મૂકું કેવી કેવી કેવા કેવા એમનો વોઇસ છે એમનો એમનો કંઠ છે હે ઓલી નચનિયાઓ જેની કોઈ ઓકાત નથી જે કેવી રીતના આગળ આવ્યા છે લોકો ખુદ બધા જાણે છે એવા લોકોને સન્માન અને જેનું હકીકતે સન્માન કરવાનો હતું આજે લોકો બધા બીજા બધા એમ કે કે અહીંયા કોઈ ઇન્વિટેશન નતો આવતો તમને કોણ તમારા હમણાં કોઈ એનો ફોન આવ્યો હતો ઇન્વિટેશન વગર કોઈ ગાતા હાલ ઈ ચૂતા છો ખોટું બોલવા એટલે વિક્રમ ઠાકોરનો જે અવાજ છે ને ઈ જે કોઈ સમાજના ઘણા બધા સમાજના નત બોલાય પણ વિક્રમ ઠાકોરના અવાજથી એ બધા જ કલાકારો જાય ગયા છે જે કાજલ મેહરિયા છે ઘણા બધા ઠાકોર સમાજમાં કલાકારો છે સારા સારા એ લોકોની પણ આંખ ખુઈલી કે હકીકતે ઉના લોકોમાં કઈ લઈ લેવા નતો અમુક કંપેલી મારા બોલવું નથી એમાં તો સમજી જાવ ચાર ચાર બંગડી હે એને તો ઈ નાચવા જાય છે ગાવા જવાય ઈ ખુદ ખબર નથી બરાબર એટલે જે હકીકતે જે સન્માનને પાત્ર છે એને બિરદાવા જોઈએ બોલાવા જોઈએ બરાબર એ વસ્તુ સાચી ખોટી છે એ તો છે જ અને મારે છે ને મમતા સોની ને પણ બે શબ્દ કેવા છે એ બે ને અમારા સુરેન્દ્રનગરમાં ઠુમકા લગાવ્યા મમતા સોનીને કઈ વિક્રમ ઠાકોરના લીધે તું ફેમસ છું તને કોઈ ઓળખે છે

હવે વિક્રમ ઠાકોરના લીધે તું ઓળખાસ હે માર્કેટમાં અને ગામો ગામ જઈને તારે નાચ કરવા છે આમ જો હવે પેલા રેકોર્ડિંગ સાંભળો એ રેકોર્ડિંગ મે શું કહે છે મને ખાલી સાંભળજો અરે ડીયર એમાં એવું છે કે મારે છે કન્ટેન્ટ તારા જે હોય છે થોડક ઓફ ટ્રેક હોય છે અને હું જનરલી બહુ સોશિયલ મીડિયા જોતી નથી તો હું ક્યારે ભી ઓપન કરું તો એક ટાઈપનો આવે તમારું

અનફોલો કરી અને રીઝન શું આપ્યું કે તારા કન્ટેન્ટ એવા આવે છે ને તો કે મારું થોડી વાઇબ્રેશન ચેન્જ થઈ જાય છે પણ કીર્તિ પટેલ તો શબ્દો થી ખરાબ છે મમતા સોની માર તને જ કહેવાનું કીર્તિ પટેલ તો કદા શબ્દો થી ખરાબ છે પણ તું કઈ રીતના માર્કેટમાં ફેમસ છો નહી તો આ ગામને ખબર છે હો ચરિત્રહીન શું તું આમ જોઈ લે સુરેન્દ્રનગર કેવા ઢુમકા લગાવતી હતી બાજુ પૂર્વ પ્રધાનમંત્રીના નિધનથી નિધન શોક જાહેર છે અને બીજી તરફ મમતા સોની પબ્લિક વચ્ચે ઢુમકા લગાવી રહી છે સુરેન્દ્રનગર યોજાયેલા ઇન્ટરનેશનલ હે આવા ઢુમકા લગા તું તો નાચવા જાસ હે 15 15 હજાર માં નાચવા જાસ નાચવા જાસ તો બેનને ને માર ખાલી એટલું કેવું છે કે તમને મારા કન્ટેન્ટ થી પ્રોબ્લેમ આવ્યો મેં તમને ફોલો નતા કર્યા અને તમને ખબર નહી કોકે કાઈ કી દો એટલે અનફોલો કરે પણ તમારા જેવા ઢૂમકાને મે ચરિત્રહીન નથી તમે માર્કેટની અંદર કેવા ફેમસ છો ને પંદર હજાર રૂપિયામાં આખા ગામને ખબર છે હો એટલે મારા હું તો કન્ટેન્ટ અને મારા શબ્દોથી કદાચ ખરાબ બસું નહીં એના માટે કે જેને મને ખરાબ બોલ્યો છે એના માટે બાકી તારા જેમ ચરિત્રહીન તો નથી જ બીજી વસ્તુ કે ભંગા ભંગારને મારે ખાલી એટલું કહેવાનું કે આજે કોઈ પણ મીડિયાઈવાળે તને જવાબ પ્રશ્ન પૂછો તો તારે એ પ્રશ્નની મજાક ઉડાવાય મજાક ઉડાવાય ખાલી એક એક પોઇન્ટનો જવાબ આપીશ હું અત્યારે તેલ વેચું હવે પેલી પ્રથમ વાત તો મારે ભંગારને એવું કેવું છે કે ભાઈ તને મીડિયા સવાલ શું પૂછે છે અને તું જવાબ શું આપે છે પહેલા પ્રથમ તો તે છે ને કોઈ પણ સમાજની લાગણી દુભાય ને એની તું મજાક ઉડાડે છે મીડિયા સમક્ષ મજાક ઉડાવી રહ્યો છે તું હા મજાક અને કલાકારો તો ક્યાં ઝઘડ્યા છે તો તું એમ કે કે કલાકારોને તો સંપીન રહેવું જોઈએ

ઈ તો આખા ગામને ખબર છે નાના નાના સેરીના છોકરા હોય ને ગુજરાતના એ બદદાન પૂછ વિક્રમ ઠાકોર કોણ એટલે તને કે છે એટલે સુપરસ્ટાર છે એના પાછળ કેસ્ટ ઉપર સુપરસ્ટાર ને સુ લાગણી વ્યક્ત થઈ છે એનું શું દિલ દુખાણું છે ઈ કહેવાની બદલે તું ત્યાં એવું કે આવા બંદીના માહોલમાં આવા અઘરા પ્રશ્ન રેવા દયો લ્યો તમે કાજુ ખાઓ અને મને તેલ વેકવા દયો એટલે તું સ્વાર્થી માણસ છું મિત્રો મારે ખાલી એટલું કહેવાનું કે જ્યારે આના ઉપર મેટર આવીતી આના ઉપર અત્યારે હું લડી રહી છું સત્યની લડાઈ લડી રહી છું જ્યારે આ ભાઈ આખા ગામો ગામ જઈને એમ કે મારી તમે સ્ટોરી મૂકો ને મારા સપોર્ટમાં આવો ને મને સપોર્ટ કરો આ એક હું એકલો ના પડી જાઉં કેમ ભાઈ તારે ગામમાં કોઈ સમાજનો સપોર્ટ આપવો નથી અને તારે બધાનો સપોર્ટ લેવો છે તું વિક્રમ ઠાકોર માટે બે શબ્દ સારા ના બોલી શકો કે ભાઈ એમની નારાજગી સાચી છે અને વિક્રમ ઠાકોરે એના પોતાના એક માટે અવાજ નથી ઉપાડ્યો હજુ કહું છું એવા હરેક સમાજના કલાકારો છે કે જેને નતા બોલાવ્યા ત્યાં એ બધા માટે વિક્રમ ઠાકોર અવાજ બહેના અવાજ ત્યાં તો વિક્રમ ઠાકોરને અમુક અમુક લોકો એવી કોમેન્ટોક મારે છે પડના દીકરાઓ કે આમને પોલિટિક્સ માં હવે હાલી હું નીકળાશો હે કોઈ પણ માણસની લાગણી દુભાઈ હોય અને તમે પાછા પોલિટિક્સ લેવલે એને જોઈન કરો છો હવે તો હું આ આ લાઇવના માધ્યમથી વિક્રમ ઠાકોરને કહું છું કે હવે તમારે પોલિટિક્સ માં આવું જોઈએ અને પોલિટિક્સ માં જ્યારે ટિકિટ લેવા जाओ ને ત્યારે પાવર બતાવો અને હું કહું છું હવે ટિકિટ લઈને બતાવો ક્યારે બતાવો ઈ સાંસદો ને પાવર સરકાર ને પાવર કે વિક્રમ ઠાકરની ની લોક જાણના શું છે કાજલ મેહરિયાને પણ બોલાવવામાં ન આવી કાજલ મેહરિયા એ હંમેશા

કે જેને સ્ટેજ ઉપરથી કીર્તિ પટેલ નો વખાણ કર્યા હતા કે સાહેબ સિંહણ જેવી છે આ શબ્દ કાજલ મેરિયા ના હું જિંદગી ભર ના ભૂલું અને એને એમને જ્યારે તકલીફ આવે ને ત્યારે કીર્તિ પટેલ કાજલ મેરિયા માટે પણ ઊભી રે ઊભી રે ને ઊભી રે હામે ચાહે કોઈ પણ હોય હામે ચાહે કોઈ પણ હોય જે વાત સત્ય છે અને વ્યક્તિ કાજલ મેરિયા મિથુન રાશિ છે એટલે હું બધાને કહું છું કે વિક્રમ ઠાકોરે જે અવાજ ઉપાડ્યો છે ને પોતાના એક માટે નથી ઉપાડ્યો એને એવા દરેક સમાજના વ્યક્તિઓ છે સારા સારા કલાકારો છે એ બધા માટે અવાજ ઉપાડ્યો છે તે બધાને સન્માન મળવું જોઈએ

એમને નથી કઈ કહેવામાં આવ્યો કે મેસેજ નથી મળ્યો હું કઈ જાણતો નથી પણ મારા મત મુજબ વિક્રમભાઈ એક સારા કલાકાર છે સારા એવા સુપરસ્ટાર છે એમને સારે ઘણી સારી સારી મૂવીઓ કરી છે હે આવું રાજબા ગઢવી બોઈલા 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 તો આવું હું હરેક

લે ભાઈ કાજુ ખા તે તો મને અઘરો સવાલ કેમ ભાઈ અઘરો કોઈની લાગણી ને વેદના નો સવાલ છે કોઈ ના મન દુભાણા છે તને નહી ખબર હોય તું તો ખોટો કલાકાર છું નાટક બાજ છું એટલે વેદના તને નહી સમજાય